બોલીવુડ સ્ટાર્સની ફિટનેસ ના આપણે સૌ દીવાના છીએ પરંતુ સવાલ એ થાય કે આમની જેમ આપણે ફિટ રહેવા શું ખાવું જોઈએ અને કેટલું વર્કઆઉટ કરવું જોઈએ આ સવાલો જવાબ માટે દિવ્ય ભાસ્કર સેલિબ્રિટી હેલ્થ કોચ સાથે વાત કરી આજની ભાગદોડ વાળી જિંદગી માં હેલ્ધી રહેવા માટે વિજય ઠક્કર સિમ્પલ અને સરળ ડાયટ ટીપ્સ આપે છે જો હમરે ઇન્ડિયન ડાયટ મેં આતા હૈ મિલેટ્સ આતા હૈ होलग्रेन्स आता है पल्सेज आता है फ्रूट्स आता है वेजिटेबल्स आता है। yes. वो सब हमें कम्बाइन करके खाना चाहिए मोटा भागना माने से कि घी खावा वजन परंतु हेल्थ कोच विजय न मते योग्य प्रमाण में मगज ने एनर्जी आपे तो घी स्पेसिफिक यहाँ पे नहीं है कि घी की वजह से फैट होता है okay. फैट होता है क्योंकि हम ज्यादा खाते हैं कम जलाते हैं yes. एनर्जी उसकी वजह से होता है पर घी बहुत इंपॉर्टेंट है uh, यानी पुरानी कहावत है कि कुछ मिले या ना मिले पर एक चम्मच घी तो खाना ही चाहिए वो हेल्थ के लिए ज्यादा बेनिफिट है हां तो 1 से 2 टेबलस्पून चलेगा उतना बॉडी को चाहिए जो તમારું વજન વધારે છે તો પણ શરીરને ગમે તેવો ડાયટ પ્લાન ફોલો કરવો જોઈએ ફોર एग्जांपल કીટો ડાયટ વીगन ડાયટ યસ મેડિટેરિયન ડાયટ વોટ સાઇડ એક ડાયટ ધેર ઇન્ટરમીટન્ટ ફાસ્ટિંગ આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્યભાસ્કર એપ